રાજકોટ પ્લાસ્ટિક મેનુફેકચર એસોસિએશન અને સનલાઈન ઇન્ફોટેક ઇન્ડિયા દ્વારા સંયુક્ત ઉપક્રમે યોજાયેલ પ્લાસ્ટ શો બે હજાર પચીસને તારીખ બે એપ્રિલ બે હજાર પચીસને બુધવારના રેસકોર્સ મેદાન ખાતે ઓપનિંગ સેરેમની હતી અને આ પ્રદર્શન બે એપ્રિલ બે હજાર પચીસથી શૂન્ય પાંચ દશાંશ શૂન્ય ચાર બે હજાર પચીસ સુધી ચાલશે, જેમાં પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના વિવિધ એસોસિએશન તેમજ ચીફ ગેસ્ટ તરીકે ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, ઉદ્યોગ સેલ પ્રદેશ કન્વીનર શ્રી જગદીશભાઈ કોટડિયા, એઆઈપીએમએના પ્રમુખ શ્રી મનોજભાઈ શાહ, એઆઈપીએમએના ચેરમેન શ્રી અરવિંદભાઈ મહેતા, રાજુ એન્જિનિયરિંગના શ્રીમતી ખુશબેન દોશી, લઘુ ઉદ્યોગ ભારતીના શ્રી હંસરાજભાઈ ગજેરા, જીએસપીએમએના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ, રાજકોટ ચેમ્બરના પ્રમુખ શ્રી વીપી વૈષ્ણવ, એસપીએમએના પ્રમુખ શ્રી જે કે પટેલ તેમજ અનેક સંસ્થાના સભ્યો અને વિઝિટરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
રાજકોટ પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશનનો પ્લાસ્ટ શો બે હજાર પચીસના આજના જે કંઈ ઉદ્ઘાટન સમારંભ છે, એની અંદર મેં અમે ડોમની અંદર મુલાકાત લીધી. પચીસો ફૂટથી વ- મીટરથી વધારે ડોમ છે, એસી ડોમ છે, ઇન્ટરનેશનલ લેવલનું એક્ઝિબિશન છે અને મશીન મેન્યુફેક્ચર એસોસિએશન એ બધા મશીન મેન્યુફેક્ચર પ્રોડક્ટ કરતી ઇન્ડસ્ટ્રીઝના માલિકો અને એના સ્ટોલો પણ છે અને આખા ગુજરાત અને ભારતમાંથી પણ લોકો આવ્યા છે. ત્યારે રાજકોટ અને એની આસપાસની ઇન્ડસ્ટ્રીઝને ખૂબ મોટો બો- મોટી સંખ્યામાં ફાયદો પણ થશે. અને પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ એક એવી ઇન્ડસ્ટ્રી છે કે બધે જ એ વપરાતું હોય, બધી જ ઇન્ડસ્ટ્રીઝમાં એની જરૂરિયાત હોય, પછી પેકેજિંગ હોય, એગ્રીકલ્ચર હોય, ઓટોમોબાઈલ્સ હોય, કિચનવેર હોય, તો આ બધી વસ્તુની અંદર વપરાતી આ પ્લાસ્ટિકની ઇન્ડસ્ટ્રીઝને બહુ મોટી સંખ્યામાં ફાયદો, બહોળો બહોળો ફાયદો થશે એવું હું ચોક્કસ કહી શકું. અને રાજકોટની પ્રજા, રાજકોટ શહેરની જે લોકો છે એને પણ હું આહવાન કરું છું કે આ એક્ઝિબિશનની મુલાકાત લે. આ મુલાકાતથી એમને પોતાના પોતાને પણ, અ, વિદ્યાર્થીઓને પણ હું એમ કહું છું, એન્જિનિયરિંગ અ, કોલેજોના માલિકોને પણ હું કહું છું કે તમારા વિદ્યાર્થીઓને પણ આ શોની મુલાકાત કરાવો અને આનાથી એને ભવિષ્ય માટે એને જાણકારી મળી અને એને ઇન્ડસ્ટ્રીઝ કરવી છે ચોક્કસ તક મળશે. અંદર જે કાંઈ મ- મશીન છે એ લાઈવ મશીન છે, એ લાઈવ મશીન જોવાથી આપણું એક વિઝન ઓપન થશે અને એનાથી લોકોને ઘણો ફાયદો થશે.
રાજકોટ પ્લાસ્ટિક મેન્યુફેક્ચરિંગ એસોસિએશન president Rameshbhai Chavda. અમારો આ રાજકોટની અંદર બે હજાર પચીસનો જે પ્લાસ્ટ શોનો જે અમારો આ જે આયોજન કરેલું છે સન ઇન્ફોની સાથે મળીને, તો એ સૌરાષ્ટ્ર અને ગુજરાત અને હિન્દુસ્તાનની અંદર જે નવી નવી મશીનરી, નવી જે ટેકનોલોજી જે છે એને માટેની અહીંયા જે તમને ત્યાં જાઓ તો તમને કોઈ જોવા આપે નહીં. અહીંયા લાઈવ મશીનરી છે. અત્યારે ઘણી ઘણી બહાર ગામથી બધા મશીનરીવાળા બધા આવ્યા છે અને એ બધાને આપણે ટૂંકમાં સૌરાષ્ટ્રને અને મોદી સાહેબનું જે વિઝન છે, મેક ઇન ઇન્ડિયા, સ્વનિર્ભર ભારત, આ બ- આ આનો આ નેમ ઉપરથી અમે આખું એક નક્કી કર્યું છે કે અહીંયા આપણે સૌરાષ્ટ્રની અંદર એક એક્ઝિબિશન કરી અને એ એસી ડોમ કર્યા છે, જે સૌરાષ્ટ્રની અંદર પહેલી વખત રાજકોટની અંદર એસી ડોમની અંદર આ એક્ઝિબિશન થઈ રહ્યું છે.
કેવડું ટર્નઓવર આશરે રહેશે હવે આ રાજકોટને અને આના ફાયદા શું રહેશે?
જેથી રાજકોટને તો ફાયદા રહેશે, સૌરાષ્ટ્રને ફાયદા રહેશે. મશીનરી માનો કે કોઈ નવા, અત્યારે અમે કોલેજોમાં બધાને બોલાવ્યા છે, બધી જગ્યાએથી વિદ્યાર્થીઓ આવશે, નવા જે બિઝનેસ કરવાવાળા આવશે, એને જે બિઝનેસની અંદર જે કાંઈ જાણવું હોય એ બધી વસ્તુ એને જાણવા મળશે અને એનાથી ફાયદો જે સ્ટોલ ધારક છે એને એની જે મશીનરી છે એ સેલ થશે અને ઓલા લોકો જે જોવા ગ્રાહકો આવશે એને ક્યાંથી મશીન લેવું, શું કરવું, કઈ રીતે કરવું, એ બધી એને અહીંયાથી માહિતી મળશે. એટલે એને એનાથી બધાને ફાયદો જ છે. એમ આ કરવાથી ભારત દેશ માટે, સૌરાષ્ટ્ર માટે અને રાજકોટ માટે ઘણી ઓપોર્ચ્યુનિટી થશે.
ખાસ એક પ્લાસ્ટિક મુક્તની પણ વાત છે કે હલકું પ્લાસ્ટિક જે યુઝ થાય છે એના માટે પ્લાસ્ટિક એસોસિએશન શું તૈયારીઓ?
હા, હલકું પ્લાસ્ટિક હલકું પ્લાસ્ટિક વાપરવા માટે અમે કોઈ અમારા પ્લાસ્ટિકવાળાને જે કહીએ છીએ કે જે નેમ નોર્મ્સ મુજબનું જે પ્લાસ્ટિક છે એનાથી હલકું પ્લાસ્ટિક બનાવવું નહીં, બરાબર? એટલે એ વધારે જે પ્લાસ્ટિક કરશે તો એનાથી જ વેસ્ટ, વેસ્ટનું અત્યારે મોટામાં મોટું ઇન્ડિયાની અંદર પ્લાસ્ટિક વેસ્ટ, એનો જ બી અમારે એક એક્ઝિબિશન થઈ રહ્યું છે દિલ્હીની અંદર, જે પ્લાસ્ટિક વેસ્ટ જે ધોરાજીની અંદર અત્યારે આપણે ઇન્ડિયાની અંદર કિંગ કહેવાય છે, એ બધાને અમે આથી બસથી બધા બોલાવે છે. અત્યારે અમારે લગભગ સો એક જણા ધોરાજીવાળા પણ આવ્યા છે.
ખાસ કરીને આ જે એક્સપો કર્યો છે આનાથી સૌરાષ્ટ્રના જે ઉદ્યોગપતિ.
હા.